જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર 9 શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ 3 નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે. મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું. મધર 7 એટલે મૂલ્યવાન દાણો, રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને આ સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારો. મધર 7 એટલે મધર 7.
હાલો સાહેબજી. હા ભાવેશભાઈ, હાલો ને.
1070 રૂપિયા 20 નંબર, વજનમાં મીડિયમ માઇનર હોવા સાથે. 1170 રૂપિયા 20 નંબર શુકલ માલ, વજનમાં થોડો મીડિયમ. 1200 રૂપિયા પૂરા 20 નંબર શુકલ માલ, વજનમાં થોડું મીડિયમ.
પાણી ભરવા માંડ તું કાયમ કર. આ દિલબાર, આ બાજુ આવો, આ બાજુ તમે ક્યાં જાઓ માં.
એપ્લિકેશન ફોર્મ ઓનલાઈન ભરવાનું કઈ રીતે શું છે? 1183 રૂપિયા ગિરનાર, વજનમાં થોડું મીડિયમ.
મધર સીડ્સ કંપનીનું રિચર્સ જીરું મધર ગોલ્ડ એડવાન્સ ટ્રીટમેન્ટ ટેકનોલોજીથી તૈયાર થયેલ છે. નેહમૂળ અને તંતુમૂળનો સારો વિકાસ, શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે કે ના સુકારો લાગે, સુસિયા થ્રીપ પણ ઓછા લાગે, લીલો પીળો સુકારો ઓછો આવે અને 1 ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવો પણ સસ્તું નહીં મારા.
ભાઈ, આપણે હું 11 સુધી બીટ જ નહીં કહી દીધી.
1160 રૂપિયા ગિરનાર, વજનમાં મીડિયમ, સુકલમાં.
ફોટો પાડીને આ ભાઈ. લેનારું અમારું નહીં, અમે તો અહીંયા બધા વખાણ કરવા વાળા છીએ.
1226 રૂપિયા સુપરમાલ ગિરનાર. લેનાર એલવી રાધે ટ્રેડિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે. 800 રૂપિયાથી લઈને 1230-35 રૂપિયા સુધી અલગ અલગ વેરાયટીમાં થઈને.